તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ આપણે જવાનું છે મેલડીમાના દર્શને. તો હાલો બધાને આજ કરાળવાળા મેલડીમાના દર્શન કરાવું. તો હાલો બધા.
તો આપણે હવે પહોંચી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે. અને જો આવું મેલડીમાનું મંદિર છે. આ મેલડીમાના મંદિરનો ગેટ છે, તમે જોવો, બહુ મસ્ત ગેટ છે. અને આ આપણે રંગોળા ગામથી થોડુંક આગળ આવેલું છે, કરાળવાળા મેલડીમાનું મંદિર આવેલું છે આ. તો તમે જોવો.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર આપણી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ આપણે આવ્યા છીએ કરાળની મેલડીમાં. તો આજ તમને કરાવીશું કરાળની મેલડીમાના દર્શન.
હા, જય માં મેલડીમાં કરાળ વાળી.
જો આવું કંઈક મંદિર છે મેલડીમાનું. અને આ છે મોટી જબર જગ્યા.
અને આજ તો શુક્રવાર છે, એટલે શુક્રવારે તો એટલું બધું પબ્લિક ન હોય, પણ રવિવારે જ્યારે તમે આવો તો અહીંયા બહુ પબ્લિક બધું હોય અને ભક્તો બહુ બધું અહીંયા આવે છે. તો તમે જોવો, આ મંદિર છે માતાજીનું. અને આવડું આ મંદિર આપણે પીપળિયાવાળા ડાભી જીવા દાદાનું મંદિર છે આ. તો તમે જોવો.
હા.
આ છે આપણે કરાળવાળા મેલડીમાં, જે ઉમરાળા તાલુકામાં રંઘોળા ગામ પાસે આવેલું છે. જય માં કરાળની મેલડીમાં. અને આવી કાંઈક જગ્યા છે, તમે જુઓ, બહુ મોટી જગ્યા છે. હનુમાનજીનું મંદિર આવેલું છે. જય હનુમાન દાદા. જીવા દાદાનું મંદિર છે.
હવે માતાજીના પણ દર્શન કરી લીધા છે અને અમે જઈએ છે હવે ઘર બાજુ. અને કોણ કોણ આ માતાજીના દર્શન કરવા અહીંયા આવેલું છે મેલડી માતાજીના, તો કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય માં મેલડીમાં. અને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા અમારા ચેનલમાં તમે બન્યા રહ્યો.